કે ખેડૂતો છે લૂંટાતા હતા, ખેડૂતોના પર અત્યાચાર થતો હતો, કળદા થતા હતા, કોઈને વાંધો નહોતો, કાયદો તો શાંતિથી સૂતો હતો. પણ જેવા અમારા આમ આદમી પાર્ટીના હાવજોએ એ વાત ઉઠાવી, એ પ્રશ્ન ઉઠાવ્યો, ખેડૂતો એની સાથે ગયા અને સરસ મજાનું આંદોલન થયું. એટલે જે સૂતો હતો ને કાયદો સીધો જાગી ગયો. જાગી અને એમના પર અત્યાચાર કરવા માંડ્યો, એમને જેલમાં પૂર્યા, અમારા નેતાઓને જેલમાં પૂર્યા, ખેડૂતોને જેલમાં પૂર્યા. એમનો વાક શું હતો? એમને અવાજ ઉઠાવ્યો, એમની સામે જે લૂંટ ચાલતી હતી એમની સામે એમને વાંધો ઉઠાવ્યો, એટલે સુતેલો કાયદો છે એ જાગી ગયો. એમને જેલમાં પૂર્યા, દોઢ દોઢ મહિનોથી જેલમાં છે, દિવાળી એને જેલમાં કરી. આ કાયદો આપને સૌને લાગુ પડે છે. પણ આ જ ઘટના પછી એક અઠવાડિયા પછી સુરતમાં બીજી ઘટના બની. એક શાહ પરિવારનો એક ઉદ્યોગપતિ, એમનો એક 15-17 વર્ષનો છોકરો એના જન્મદિવસ ઉપર દારૂની રેલમ છેલમ હાલતી હતી, દારૂની પાર્ટી ચાલતી હતી. એક અઠવાડિયા પહેલા ખેડૂતોએ પોતાના હક માટે જો અવાજ ઉઠાવ્યો તો એમને જેલમાં પૂરી દીધા, એમના માટે અલગ કાયદો હતો. પણ શાહ પરિવારનો એક ઉદ્યોગપતિના છોકરાના બર્થડે ઉપર દારૂની રેલમ છેલમ થાય અને પોલીસ એને રોકવા જાય તો એ છોકરો છે એ પોલીસને રોડ ઉપર ધોડાવી ધોડાવીને મારે. આ વિડીયો આપણે સૌએ જોયો. બોટાદમાં જે ખેડૂતો ઘરમાં સુઈ ગયા હતા, રાત્રે 1:30 વાગે એમના દરવાજા તોડી અને ખેડૂતોને ત્યાંથી લઈ જઈને જેલમાં પૂરવામાં આવ્યા. પણ શાહ પરિવારનો છોકરો જેને રોડ ઉપર પોલીસને માર્યા, એના ઘરમાં જવાની હિંમત ન થઈ. એને નોટિસ મોકલી, એક નોટિસે નો આવ્યો, બીજી નોટિસ મોકલી, ત્રણ ત્રણ નોટિસ પછી શાહનો છોકરો હાજર થાય, એમની પાસે માફીનામું લખાવાય. અરે તમને નખો જ જાય, આવા માફીનામા તો અમારા ખેડૂત લખી દેત. મિત્રો, વિચાર કરવો પડશે. બાબા સાહેબે જે એક બંધારણ એક કાયદાની વ્યવસ્થા કરી છે, આ અંગ્રેજોની સીધી લીટીના વારસદારો છે, એને બે બે કાયદા આપણા માટે અને અબજોપતિઓ માટે અલગ કર્યા છે, એ વાત આપણે વિચારવી પડશે.